આગળ વાત કરવી છે જમીન પચાવી પાડવાની. ખેડાની વાત્રક નદી કિનારે સણસોલીમાં બંસીવાલા ટ્રસ્ટની બાવીસ વીઘા જમીન પચાવી પાડવાનો કિસ્સો સામે આવ્યો છે. દસ કરોડની જમીન પચાવી પાડવા માટે ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે પ્રયાસ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિક તંત્રએ કાર્યવાહી ન કરતા ફરિયાદીએ હાઈકોર્ટમાં ફરિયાદ કરી હતી, જેને લઈ હવે આ કેસમાં કલેક્ટર, પોલીસ વડા અને પ્રાંત અધિકારી, ધારાસભ્ય સહિત આઠ લોકો સામે લેન્ડ ગ્રેબિંગ હેઠળ તપાસ કરવામાં આવશે. જમીન પચાવી પાડવા મામલે મહેમદાબાદના ધારાસભ્યએ ખુલાસો કરવામાં આવ્યો હતો. હવે જોવાનું એ રહેશે કે આ હાઈકોર્ટ દ્વારા શું નિર્ણય આવે છે.
મહેમદાવાદ તાલુકાના સણસોલી ગામે સર્વે નંબર છસો સાત તેમજ સર્વે નંબર છસો ચોવીસમાં એક લેન્ડ ગ્રેબિંગની અરજી આવી છે અને તે મુદ્દે અહીંયા તપાસ ચાલુમાં છે. પણ ખાસ બાબત એવી છે કે અરજદાર લેન્ડ ગ્રેબિંગની અરજીની સાથોસાથ હાઈકોર્ટમાં પણ અરજી કરી છે. એટલે હાઈકોર્ટમાંથી સૂચના આવી તેવી આવી છે કે અરજીનો વહેલી તકે નિકાલ કરવો જોઈએ.
તપાસ કરી હાઈકોર્ટમાં જે અરજી કરી છે, જે ટ્રસ્ટીઓની અંદર અંદર કંઈક ભાંજગડના લીધે કંઈક નવા ટ્રસ્ટીઓ પણ આવ્યા છે, એ રાજકીય રીતે જોડેલા છે એ પણ માહિતી મળી છે. અને મારું નામ બદનામ કરવા માટે હાઈકોર્ટે શું કહ્યું છે એમાં મારો કોઈ નામનો ઉલ્લેખ નથી.